તો નવા વિડીયોમાં ફરી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ બગદાણા, સેવામાં વારો છે આપણો, તો મિત્રો સાથે જાય છે, તો વિડીયોમાં બિના રહીજો. તો હવે એટલે મિત્રો આવી ગયા છે, ભાવેશભાઈ આવી ગયા, એ અમારા ભૈરવભાઈ, એ અમારા લખુભાઈ, અમારા ભલુભાઈ. તો હવે જાય છે, કેમ કે બોલેરો અમારી વાટે ઊભો હોય. તો અમારે ભલું, કેમ કે આજ બગદાણા જવાનું છે, તો હું હું કામ કરશે બધું બતાવીશ.
મેળો ચાલુ થાય.
ફાઇનલ આપણે બગદાણા પહોંચી ગયા. રેડિયામાં બન્યા
ઓલા કઈ દઈ બોલા ઉતારવા.
કોણ?
હું
તો હવે અંદર એન્ટ્રી કરી લીધા છે બગદાણા. ને તો અહીંયા આવું કંઈક બને છે, નવું પાણીનું પાણીની સુવિધા નવી બને છે. તો હવે જઈએ આપણે.
પછી બોલ અમારો પાસ ગળામાં નાખી
આ બધા અમારું મંડળ આવેલું જાય છે, આવું કંઈક છે.
પાસ આવવાનું કે આની વગર અમને એન્ટ્રી ન કરવા દે. અહીંયાનું પાસ
આ છે અમારે ભરતભાઈ. ભરતભાઈ બોલે તો આખું નામ ભરતભાઈ કેવા ભાઈ બારી.
નળ કેટલા ઓછા લઈ લીધા જોયું છે?
ફાઇનલી આપણને અત્યારે કચરો ભેગો કરવાનો કીધું, આપણે કચરો ભેગો કરીએ છીએ.
અમારે શેર કરી ગઈ.
તો આપણને કીધું છે કે આવી રીતે તમે જેટલો મંદિરની ચારે બાજુ કચરો હોય એટલો કચરો ભેગો કરી નાખો. તો આપણે કચરો ભેગો કરી અને આ છે ટ્રેક્ટર આપણું કચરાનો. તો ઘણો ખરો તો ભેગો કરી લીધો છે, થોડાક ટોપ બાકી છે ભેગા કરવાના. તો આપણે ત્યાં જાય છે, નાખી દઈએ, ચડાવી દઈએ ટોપ કચરો. બાપા સીતારામ. અહીંયા આવ્યા થઈ તો આપણે સેવા તો કરવી જોઈએ. તો આવો કંઈક કચરો હોય, આવા કંઈક ભાઈ હોય આવા.
આમ લઈ લેવું.
અમારું ટ્રેક્ટર આવે છે, એમાં ચડાવવાનું છે આ ટોપ કચરાનું ભરેલું.
આમાં ના વળે એમ ના તોય
ક્યાં આરામથી વીવી જાય આમાં.
નો હાલે.
એટલે અહીંયા આ એટલી બધી જગ્યા શું કામની છે?
એટલે પણ એ હો મને.
<laughs>